જાગો, લડો અને જીવો તમારા સપનાનું જીવન. નમસ્કાર મિત્રો, આજે અહીં આવવાનું સાચું કારણ છે તમારા જીવન બદલાવવા માટે એક સંકલ્પ. દુનિયા બદલાતી નથી હાથોથી, દુનિયા બદલાય છે કર્મોથી, અને એ કર્મથી શરૂ થાય છે ત્યાંથી જ્યાં તમે કહેતા શીખો છો, હું કરી શકું છું. મિત્રો, આજે જ્યારથી તમે આ સ્ટેજ આગળ બેઠા છો, એ જ ક્ષણથી તમારું એક નવું જીવન શરૂ થઈ શકે છે, જો તમે નિર્ણય કરો. એક યાદ રાખજો મિત્રો, સફળતાની નજીક એ વ્યક્તિ હોય છે જે હારીને પણ ઊભો રહ્યો હોય છે. જ્યારે બધાની ઉંમર ઉતાર કહે છે, ત્યારે જીતનો સાચો રસ્તો ચઢાવથી શરૂ થાય છે. તમે ક્યાંથી આવ્યા છો, કોણ છો એ મહત્વનું નથી. મહત્વનું તો એ છે કે તમે ક્યાં જવા માંગો છો. આજનો દિવસ તમારી પસંદગી બદલી શકે છે. આજનો સંકલ્પ તમારું ભવિષ્ય બનાવી શકે છે અને આજનું પગલું તમને એ ઊંચાઈ પર લઈ જઈ શકે છે જ્યાંથી તમારું જ જૂનું જીવન એક સક્સેસ સ્ટોરી લાગશે. તો મિત્રો, કેમ આગળ વધવું? સપનાની મર્યાદા ભૂલી જાઓ, સપના ઊંચા જોવો. હંમેશા શીખો. શીખતો માણસ હંમેશા આગળ વધશે. ડર નથી, દબદબો બનાવો. બીક જીવનની કબર છે. ફેલ થશો, ઠપકો નહીં ખાઓ. કેવળ નિષ્ફળતા નહીં, એ શીખ છે. સકારાત્મક લોકો સાથે રહો. નકારાત્મકતા એ વાયરસ છે જે સપનાઓને મારે છે. મિત્રો, છેલ્લી લાઈન યાદ રાખજો: હું ઓર્ડિનરી નથી, હું એક્સ્ટ્રા ઓર્ડિનરી બનવા આવ્યો છું. હું ઓર્ડિનરી નથી, એક્સ્ટ્રા ઓર્ડિનરી બનવા આવ્યો છું. હું જાગી ગયો છું અને દુનિયાને જગાડવાનો સમય છે. તમારું આજનું સંકલ્પ તમારી કિસ્મત લખી શકે છે. જાગો, લડો, સપના જીવો, કારણ કે તમારા જેવી આગ દુનિયામાં બીજે કોઈ નથી. આભાર મિત્રો. જય હિન્દ, જય ગુજરાત.